નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક શેર વિશે વાત કરવાના છે, જે શેરમાં આપણને ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને હવે આ શેરમાં જો ખરીદી કરવી હોય તો તમારે શું કરવું? કેમ કે ઘટાડાના પછી શેરમાં સારું એવું ઓપોર્ચ્યુનિટી પણ જોવા મળતી હોય છે કે કંપની સારી છે અને એમાં જો ઘટાડો જોવા મળે છે તો આપણે આ શેર ખરીદવો કે નહીં, એના વિશે એક્સપર્ટ શું જણાવી રહ્યા છે એ આપણે ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ સારા શેરમાં અને એ પણ જો ટાટાની કંપની હોય એવા શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો તમને આ શેર વિશેની માહિતી પૂરેપૂરી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો વાત કરીએ વોલ્ટાસ પર છેલ્લા કેટલાક ક્વાર્ટરમાં દબાણ જોવા મળ્યું છે. આ નાણાકીય વર્ષના પ્રથમ ક્વાર્ટરમાં કંપનીનું વેચાણ નબળું રહ્યું. આ વર્ષે ગરમી ઓછી પડી અને ગયા વર્ષનું બેઝ હાઈ હતો. બીજા ક્વાર્ટરમાં પણ આ ટ્રેન્ડ ચાલુ રહ્યો. જીએસટીના રેટમાં ઘટાડાની જાહેરાત અને તેના અમલ વચ્ચે લગભગ પાંચ અઠવાડિયાનું અંતર હતું. તેની અસર પણ કંપનીના વેચાણ પર પડ્યો. આ પડકારો છતાં વોલ્ટાસના મેનેજમેન્ટે આવનારા સમય માટે આશા છે કે મેનેજમેન્ટે આ નાણાકીય વર્ષના ત્રીજા ક્વાર્ટર માટે સારી કામગીરીની અપેક્ષા વ્યક્ત કરી છે. તેની પાછળનું કારણ જીએસટી રેટમાં ઘટાડો છે. સાથે જ કંપનીએ તહેવારી સિઝનમાં પણ ફાયદો મળશે. એટલે કે કંપની છે વોલ્ટાસ અને છેલ્લા ક્વાર્ટરમાં કંપનીના ક્વાર્ટર પરિણામ પર દબાણ જોવા મળ્યું હતું. પ્રથમ ક્વાર્ટરમાં પણ કંપનીનું વેચાણ નબળું હતું, પણ હવે કંપનીની આશા છે કે ત્રીજા ક્વાર્ટરમાં જીએસટીના રેટ કટ અને તહેવારની સિઝનના કારણે કંપનીને સારો ફાયદો થઈ શકે છે. વધારે માહિતી આપણે વોલ્ટાસના શેર વિશે જોઈએ. બીજા ક્વાર્ટરના પ્રદર્શન વિશે વાત કરીએ તો વોલ્ટાસના યુસીપી બિઝનેસમાં એફવાય છવ્વીસના પ્રથમ ક્વાર્ટરમાં ઘણી નબળાઈ જોવા મળી. જુલાઈ બે હજાર પચીસ સુધી ઇન્ડસ્ટ્રીના વોલ્યુમમાં પંદર ટકા ઘટાડો હતો. તેની અસર વોલ્ટાસના વેચાણ પર પડી. તેમ છતાં કંપનીએ આરસીએ રૂમ એર કન્ડિશનમાં પોતાની માર્કેટ લીડરશીપ જાળવી રાખી. પ્રથમ ક્વાર્ટરમાં આરસીએ આરએસીમાં કંપનીની બજાર હિસ્સેદારી લગભગ અઢાર ટકા હતી. કંપનીને તેના મજબૂત ટ્રેડ નેટવર્કનો ફાયદો મળ્યો. મોન્સૂન લાંબો રહેતા બીજા ક્વાર્ટરમાં પણ કંપનીના પ્રદર્શન પર દબાણ દેખાઈ શકે છે. મેનેજમેન્ટે ત્રીજા ક્વાર્ટરથી પ્રદર્શન સારું રહેવાની આશા જતાવી છે. Commercial A C segment growth engine બની શકે છે કંપનીનું. એટલે કે વાત કરીએ વોલ્ટાસને કોમર્શિયલ એસી સેગમેન્ટથી ગ્રોથને સપોર્ટ મળવાની આશા છે. આ સેગમેન્ટ કંપની માટે ગ્રોથ એન્જિનનું બની શકે છે. કંપનીએ રેટ્રોફિટ ડિમાન્ડ પાર્ટનરશિપ અને પચાસ દોઢસો શહેરોમાં પહોંચ દ્વારા આગામી બે થી ત્રણ વર્ષોમાં પંદર થી વીસ ટકા ગ્રોથનો ટાર્ગેટ નક્કી કર્યો છે. હાલ કોમર્શિયલ રેફ્રિજરેશન અને એર કુલર સામે પડકાર દેખાઈ રહ્યો છે, પરંતુ ડિમાન્ડમાં સ્થિરતા આવ્યા પછી બંને સેગમેન્ટમાં રિકવરી દેખાઈ શકે છે. કંપનીનું ફોકસ પ્રીમિયમ આરએસી પોર્ટફોલિયોના વિસ્તરણ પર છે. કંપનીની ડિમાન્ડનો ફાયદો ઉઠાવવા માટે તેના પ્રોડક્ટને મિક્સ કરી સુધારી રહી છે. ઇન્ટરનેશનલ બિઝનેસ વિશે વાત કરીએ તો ઇન્ટરનેશનલ બિઝનેસ ખાસ કરીને મિડલ ઇસ્ટને લઈને કંપનીની સાવધાની રાખી રહી છે. કંપની હાઈ ક્વોલિટી ક્લાયન્ટ્સ પર ફોકસ કરી રહી છે. માત્ર વોલ્યુમ પાછળ દોડવાની જગ્યાએ પ્રોફિટેબલ બિઝનેસ પ્રોફિટેબલ પ્રોજેક્ટ્સ લેવા માંગે છે. આથી કંપનીનું માર્જિન ઘટશે નહીં અને વર્કિંગ કેપિટલને લઈને દબાણ નહીં રહે. જ્યાં સુધી હોમ એપ્લાયન્સીસ સેગમેન્ટની વાત છે, કંપની તેની પ્રીમિયમ રેન્જને મજબૂત કરવા માંગે છે. તેમાં કુલ ફુલ્લી ઓટોમેટિક વોશિંગ મશીન અને ફ્રોસ્ટ ફ્રી રેફ્રિજરેશનનો સમાવેશ થાય છે. પછી વાત કરીએ કે શું અત્યારે આ શેરમાં રોકાણ કરવું જોઈએ કે નહીં, તો વોલ્ટાસને આશા છે કે રૂમ એર કન્ડિશનર અને ડિશવોશર્સ પર જીએસટી રેટ અઠ્યાવીસ ટકાથી ઘટી અઢાર ટકા પર આવી જવાથી બંને પ્રોડક્ટ્સનું વેચાણ વધશે. એમફેસ સેગમેન્ટમાં પણ એફવાય છવ્વીસમાં રિકવરી આવવાની આશા છે. કંપનીને ઇન્ટરનેશનલ બિઝનેસ માટે ઓછા પ્રોવિઝનિંગનો પણ ફાયદો મળશે. કંપનીનું ફોકસ મીડિયમ અને લાંબા ગાળામાં ચેનલ્સ, પ્રીમિયમ પ્રોડક્ટનું વિતરણ અને એર કુલર્સ અને કોમર્શિયલ રેફ્રિજરેશનમાં લીડરશીપ અને પોઝિશન મજબૂત કરવા પર છે. આથી ગ્રોથને સારા સ્તરે જાળવવામાં મદદ મળશે. ઇન્ડિયામાં એસીની પહોંચ હજુ પણ મોટી જનસંખ્યા સુધી નથી. હાલ સ્ટોક એફવાય સત્યાવીસની અનુમાનિત અર્નિંગના પિસ્તાલીસ ગણા ઉપર ટ્રેડિંગ થઈ રહ્યો છે. ઇન્વર્ટેડ કરેક્શન પર સ્ટોકમાં રોકાણ કરી શકાય છે, એટલે કે ઇન્વેસ્ટર્સ આ શેરમાં જો સ્ટોકમાં કરેક્શન આવે તો રોકાણ કરી શકે છે, એટલે કે રોકાણકારોએ રોકાણ કરવું હોય તો કરી શકે છે એવું એક્સપર્ટ જણાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વોલ્ટાસના શેર વિશે વાત કરી, જે શેરમાં એક્સપર્ટ જણાવે છે કે આ ઘટાડામાં તમે રોકાણ કરી શકો છો અને ટાટાની કંપની છે તો લાંબા ગાળે તમને ફાયદો તો ચોક્કસપણે કરાવી આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.